પાટણ જિલ્લાના વઢિયાર પંથકમાં સમી ખાતે આવેલા વરાણા ખોડીયાર ધામ અને વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજના બેતાળીસમાં ભવ્ય સમૂહ લગ્ન યોજાયો, જેમાં ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો, ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાર્યક્રમના અધ્યક્ષ લવિંગજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય અને અમે હારેજના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ મંત્રી દિલીપજી વિરાજી ઠાકોર અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય નાગરજી ઠાકોર, ઠાકોર સમાજના પ્રમુખ મફાજી ઠાકોર, ભૂપાજી ઠાકોર, દિલીપજી ઠાકોર અને ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ ઠાકોર અને બચુજી ઠાકોર, સુભાષજી ઠાકોર, મનુજી ઠાકોર, ગામના સરપંચ વરાણાના પ્રભુજી ઠાકોર, મહામંત્રી માસુકજી ઠાકોર અને મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા. મા ખોડિયારના આશીર્વાદ લઈ સમૂહ લગ્નની અંદર દીકરા દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
માં ખોડિયારના ધામની અંદર શ્રી વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા વતી અહીંયા બે ત્રેપન બેતાલીમાં સમૂહ લગ્નની અંદર ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં સમગ્ર સમાજની હાજરીમાં પ્રભુતામાં પગલાં માંડ્યા. એ વતી એમનો સંસાર સુખ અને સફળ નીવડે એવી અમે સમાજ વતી, તમામ આગેવાનો વતી અમે વિનંતી અને પ્રભુને, મા ખોડિયારને પ્રાર્થના કરીએ છીએ.
ઠાકોર સમાજ સમી તાલુકા મફાજી રતુજી ઠાકોર પ્રમુખ તરીકે દરેક સમાજે, દરેક આ તાલુકામાં વસતા જેટલા આલમો છે એટલા એ ઠાકોર સમાજને સાથ સહકાર આપ્યો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
ભાઈ, સ્વયંસેવકો જોઈ લે કઈ બાજુ કેટલી દીકરી બાકી.
વરાણા મારી મા ખોડિયાર દરેક સમાજને ખૂબ આગળ વધે એવી પણ હું વિનંતી કરું છું. ત્રેપન બેતાલીમાં સમૂહ લગન ત્રેપન વરઘડિયાને ભગવાન માતાજી મા ખોડિયાર ખૂબ આશીર્વાદ આલે અને હો વરા એમના પૂરા કરે. દરેક સમાજના સાથ સહકારથી આ સમૂહ લગન મને ઠાકોર સમાજના પ્રમુખ તરીકે દરેક સમાજને સાથ સહકાર આપ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.